છે મિત્રો, તમારા બધાને એક નવા બ્લોગમાં. કેમ છો બધે? મજા મજા છો? તો અટાણું આગળ ઉઠી ગયો ને આગળ મેળવતા આપણે ફુવારા પાથરવા જવાના છે, તો તમને બધાને બતાવી. તો આપણે આમ ફુવારા પાથરવાના છે આમ. ત્યારે બસ ફુવારા મૂકી દીધા, હવે ગણવાના છે, ગણ લઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 14, 15, 16, 17, 18, 19, 20. આપણે 20 ફુવારા છે. 20માં આપણે કચ્ચે તો આમાંથી લઈ જવા દે, કારણ કે 20 ફુવારા એટલે તો ન પૂગે. રાહ લેવા આપણે બાંધી દઈ. હાલો, રાહ બાંધી દઉં, પછી બતાવું. આખો રાવ જાડો બળદ તમે રોઈ લીધા. એક બળદને રોઈ દો, એકમાં પાવા દો. ખેતરમાં આવ્યો થાય પેલું ઓલી મોટરનું પાણી હાલે ને ત્યાં હાંધે નીકળી જતા હતા, હાંધા ફુવારા નથી જવા દેતા થાય. હાંધો કરો જોવા આવ્યો તો પાણી આવ્યું કે નહીં? પાણી આવી ગયું ફૂલ. હાલો, આગળ આપણે ઓલી મોટરના ફુવારા પાથરી ને આગળ મોટરનું પાણી આપણે સીધી વાયમાં નાખવું. જો હા, પાણી આમાં ઘટે. આમાં આપણે બાજરો ઉગાવવો, રાપને ઓલી જાતી ને માટ ને પણ બાકી છે, હાકી નાખવા.
Sorry, sorry, sorry.
મારા તો બપોર પછી ચાલુ કરી દઉં, પૂરું થઈ જાય. હાલો, હવે ઘેર હોય છે. જાય છે અટાણું કાપ અને અહીંયા બાજરો દેવા, નહીં નહીં, સોરી સોરી સોરી, ઘઉં દેવા. ને જો સામે જેસીબી જાય છે, કવડી મોટી છે, તમે તો કોઈ દી જોઈ નહીં હોય. અમે એની પાછળ પાછળ અમારે જવાનું છે. ये हमारा रश्मित भाई चला रहा है। देखो ભાઈ, જો તમને એનું મોઢું દેખાડી દઉં. જો ઓ ભાઈ, આ કેરાય ખા કેરાય. નીકળી ગયા છે તરબૂચ લેવા. જો અમારા ડ્રાઈવર સાહેબ ગાડી આપે છે. આપણે લેવા જવાના છે તરબૂચ ઓલી વાડી. આ બાપાની ઓલી વાડી છે ને, અહીંયા તરબૂચ લેવાય. ત્યાં આપણે જઈએ છે તરબૂચ લેવા. આ ભાઈ જરા ધીમી તો હાંકતા નથી, કારણ કે એને ગેર બદલાવતા તો આવડતું જ નથી. તો મારો દાંત કાઢે.
અમને નથી આવડતો.
ના, એને આવડતો જ નથી, વાંધો જ ન્યા છે ને. એ આપણા તરબૂચ तुमको दिखता है कि नहीं?
નહીં દિખતા. હાલો, આપણે જઈએ. હાલો, આ પૂરો વિડીયો જોઈજો.
વિડીયો જોયા વગર જતા નહીં. તો હાલો, હવે ત્યાં જઈને તમને દેખાડું. ઈ તરબૂચ પહોંચી ગયા છે તરબૂચ લેવા. જો આ પાણાનો કેળો, તો જો કેળામાં તો કઈ શોખ જ નથી.
લટપટ લટપટ.
લગરો કાકો.
આપણે ભૂલી ગયા.
આ છે જંગલ.
આ લગરા કાકા વીજળીનો તાર તો થાંભલો નાખ્યો.
આ તમે કોઈ જોયું તો નહીં જ હોય, કેમ કે આ મારો પિક્ચર છે.
ઘર ભેગું થાને ભાઈ.
જો આ ફોર વ્હીલર આપણી જ છે, ઈ આ પછી મૂતી જવાની ટાઈમે.